નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. આગામી ચોમાસા પૂર્વે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી ત્રણ તબક્કામાં હાથ ધરવામાં આવી રહી છે. આગામી ચોમાસા પૂર્વે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી ત્રણ તબક્કામાં હાથ ધરવામાં આવી રહી છે, જેમાં પ્રથમ તબક્કામાં શહેરની ડ્રેનેજ લાઇનોની સફાઈ અને તેના ઢાંકણ પરની માટી વગેરે દૂર કરવામાં આવ્યા, જ્યારે બીજા તબક્કામાં શહેરભરમાં કુદરતી વહેણની સાફ સફાઈ અને વહેણમાં બાધારૂપ માટીના ઢગલાઓ દૂર કરવામાં આવશે. તેમજ રોડ પેચ વર્ક અને ડ્રેનેજ લાઇન પર મોટી જાળી ફિટ કરી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા વિવિધ વિસ્તારોમાં કરવામાં આવી છે. તેમજ સીમનું પાણી શહેરમાં ન પ્રવેશે માટે તેને કેનાલ સાથે જોડી દેવામાં આવ્યું છે. તેમજ રોડ પરના પીજીવીસીએલના તાર ઉપર વૃક્ષોની ડાળીઓનું પણ કટિંગ જમા કરાવવામાં આવશે, જેથી વાવાઝોડા જેવી સ્થિતિમાં આવતા વૃક્ષો પડવાની ઘટનામાં કોઈ દુર્ઘટના ન સર્જાય. તેમજ બસો સત્યાવીસ ભયજનક મકાનોને પણ નોટિસ પાઠવવામાં આવી છે. તેમજ જર્જરિત તેત્રીસ મોટી ઇમારતો તેમજ હાઉસિંગ બોર્ડના એક હજાર એકસો સત્યોતેર જર્જરિત મકાનોને નોટિસ પાઠવી તેના નળ ગટર કનેક્શન કાપવામાં આવશે. આ ઉપરાંત કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવ્યો છે. આમ ચોમાસા દરમિયાન લોકોને ખાસ મુશ્કેલી ન પડે તે અંગે પૂરતી તકેદારી સાથે મનપા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ભાવનગર મહાનગરની અંદર વિવિધ પ્રકારની પ્રી મોન્સૂન કામગીરી થઈ રહી છે, જેનો પહેલો તબક્કો પૂર્ણ કરવામાં આવ્યો છે. પહેલા તબક્કાની અંદર લગભગ લગભગ સાત હજારથી વધારે વરસાદી પાણી માટેના નિકાલ માટેના <clears throat> inlet છે એ ઢાંકણાઓ ઊંચા કરી અને એની અંદર જે માટીને સિલ્ટિંગ થયેલું છે એને આ માટી દૂર કરવામાં આવી છે, સિલ્ટિંગ દૂર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગ્રેવિટી સાથે કુદરતી રીતે વહેણની અંદર જ્યાં પણ માટી અને કોઈ પાળો થયો છે એમને જેસીબીના માધ્યમથી પણ દૂર કરવામાં આવ્યો છે. બીજા તબક્કાની અંદર એટલે વીસ જૂન સુધીમાં નદી નાળાને સફાઈ માટેની કામગીરી અત્યારે સઘન ઝુંબેશ ચાલી રહી છે, જેમાં બાવળિયા કે નાના મોટા ખડ, ઘાસ અથવા વૃક્ષો કે વનસ્પતિ ઉગ્યું હોય એને દૂર કરવાનું કામ હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગયા વર્ષે જે કુદરતી રીતે પાણીનું વહેણ હતું એની અંદર દાખલા તરીકે રેલવે સ્ટેશન જે છે ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં વર્ષોથી પાણીની ભરાવાની શક્યતાઓ અને પાણી ભરાઈ રહ્યું હતું, એના કારણે ગયા વર્ષે સ્થળ તપાસ કરીને ત્યાં જેસીબીના માધ્યમથી કુદરતી ગ્રેવિટી ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત <clears throat> Shivaji circle ઉપર જે બોક્સ ડ્રેનને કારણે ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાતું હતું, તેને પણ બોક્સ ડ્રેનને મોટી કરી અને એનો પણ નિકાલ કરવામાં આવ્યો છે. લીલા સર્કલ જે આવ્યું છે ત્યાં બોક્સ ડ્રેનને અલગ અલગ માત્રામાં અને અલગ અલગ વિભાગોમાં વહેંચી અને પાણી વરસાદના પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. ચિત્રા ફુલસર વિસ્તારની અંદર પૂજાનગરની અંદર જે વરસાદી પાણી ભરાતું હતું એમનો પણ સામાન્ય રીતે ખોદાણ કરી અને બોક્સ નાનું બનાવી અને એનો પણ નિકાલ કરવામાં આવ્યો છે. ગયા વર્ષે જે રીતે લોકોનો નિરાંતનો શ્વાસ લેવામાં આવ્યો હતો, આ વર્ષે એમાં ઉમેરો કરીને લોકોના મંતવ્યો પણ લઈ રહ્યા છે, લોકોની ફરિયાદો પણ લઈ રહ્યા છે. આ ઉપરાંત વરસાદી પાણી માટે અધેવાડા સીમતળનું પાણી જે અધેવાડા ગામના મારફતે જે ટોપ થ્રી પાછળનો વિસ્તાર છે એના માધ્યમથી ગામની શહેરની અંદર આવતું હતું, એને પણ અત્યારે કેનાલ કરીને ઝાંઝરિયા નદીની અંદર નિકાલ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ પ્રકારનું પાણી ન આવે એના માટેની તકેદારી પણ લેવામાં આવી છે. આ કેનાલને પણ સફાઈ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત પ્રિ મોન્સૂન કામગીરીની સાથે સાથે જે ઇમારતો ભયજનક છે એવી ઇમારતોને નોટિસો આપવામાં આવી છે. એમાં બસો સત્યાવીસ મકાનોને નોટિસો આપવામાં આવી છે. બસો સત્યાવીસ મકાનોની અંદર તેત્રીસ બહુમાળી ઇમારતોને અંતિમ નોટિસ આપવામાં આવી છે. આ તમામ કામગીરીને ધ્યાનમાં રાખી આગામી દિવસોમાં કોઈ કુદરતી કે માનવ સર્જિત કોઈ આફત ભાવનગરમાં ન આવે એના માટે થઈને તંત્ર ખડેપગે કામગીરી કરી રહ્યું છે. આ ઉપરાંત જ્યારે ચોમાસાની સિઝન શરૂ થતી હોય છે ત્યારે આમ તો <clears throat> કાયમી માટે જે કંટ્રોલ રૂમનો એક ફોન નંબર અમે જાહેર કરતા હોઈએ છીએ એની જાહેરાત પણ કરી છે. આ આ ઉપરાંત હાઉસિંગ બોર્ડની અગિયાર સોસાયટીમાં લગભગ એક્યાસી બ્લોકો અને એમાં અગિયારસો ને સત્યોતેર મકાનોને નોટિસો આપીને નળ ગટર પાણીનું કાપી અને આગામી દિવસોમાં રહેવાલાયક ન હોય એને ખાલી કરાવવામાં આવ્યા છે, જેથી કરીને ચોમાસામાં કોઈ અઘટિત ઘટના ન બને એના માટેના <clears throat> તંત્ર અને શાસકો અવિરતપણે કામ કરી રહ્યા છે.